આજે વીડી હાઈસ્કૂલ સામેના જાહેર માર્ગ પર ચાલતી ઇકો કારમાં આગ લાગવાની ઘટના બની હતી. સંભવિત ગેસ લીકેજના કારણે કારમાં ફાટી નીકળેલી આગથી કાર સળગીને ભડથું થઈ ગઈ હતી. સદભાગ્યે આગની જાણ થતાં જ તેમાં સવાર લોકો કારમાંથી ઉતરી જતા તેઓનો બચાવ થયો હતો. આગના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી હતી. મંગળવારે સવારે દસ ત્રીસ વાગ્યાની આસપાસ જ્યુબિલી સર્કલ તરફ જતી સફેદ કલરની ઇકો કારમાં સંભવિત ગેસ લીકેજ થતાં આગ ફાટી નીકળી હતી. ભીષણ ગરમી વચ્ચે કારમાં સવાર લોકોને આગની અનુભૂતિ થતાં તુરંત જ કારને ઊભી રાખી અને કારમાંથી ઉતરી ગયા હતા. જોતજોતામાં આગ સંપૂર્ણ ફેલાઈ ગઈ હતી. અંદાજિત પોણો કલાક બાદ ફાયર ફાઇટર પહોંચી આવ્યું હતું અને સળગતી કાર ઉપર પાણીનો મારો ચલાવી આગને શાંત પાડી હતી. જો કે આ દરમિયાન કાર સંપૂર્ણપણે આગમાં બળી ગઈ હતી. ફાયર ટીમના ભગતસિંહ જાડેજા, સુનિલ મકવાણા, જગા રબારી, સોહમપુરી ગોસ્વામી, રક્ષિત ઢોલરિયા, લલિત શર્મા તેમજ ટ્રેનિંગ સ્ટાફ જોડાયા હતા.